અમરેલી પોલીસના શ્વાસ હવે અદ્ધર થઈ રહ્યા છે, કારણ કે અમરેલીમાં એસએમસીના નિર્લિપ્ત રાયની એન્ટ્રી થઈ છે. પરંતુ નિર્લિપ્ત રાયની એન્ટ્રી સાથે અમરેલી પોલીસના શ્વાસ અદ્ધર કેમ થાય, આ સવાલ તમને નહીં થાય, કારણ કે તમે જાણો છો અમરેલી પોલીસે પાયલ ગોટીને જાહેરમાં જે ફેરવ્યા ત્યારબાદ નાગરિકોએ કહ્યું કે આ મહિલાનો વરઘોડો કાઢ્યો તેને જરા પણ સાંખી નહીં લેવાય અને તપાસ સોંપવામાં આવી આખરે એસએમસીના નિર્લિપ્ત રાયને. વિગતે વાત કરીએ અમરેલીમાં નિર્લિપ્ત રાય હાલ શું કરી રહ્યા છે તેના વિશે.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીની ઘટના છે. અમરેલીની એક નકલી પત્રકાંડની ઘટના સામે આવી. એ મામલે અમરેલી પોલીસે ગુનો નોંધી ચાર શખ્સોની ધરપકડ કરી, જેમાંના એક મહિલા સામેલ હતા. આ મહિલાનું નામ payal goti સામે આવ્યું અને મહિલાને જે પ્રકારે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવાયા તેને નાગરિકોએ વરઘોડો કહ્યો અને કોંગ્રેસના નેતાઓ અને મહિલા નેતા જેની ઠુમ્મર રીતસરના સરકાર પર વરસી પડ્યા અને કહ્યું કે આ પાટીદાર સમાજની દીકરીનો વરઘોડો કાઢી તેમની ઇજ્જતના કાંકરા કરી આ પોલીસ શું સાબિત કરવા માંગે છે? આ મહિલાએ એવો તો કયો ગંભીર ગુનો કરી નાખ્યો હતો અને તેનો વાંક શું? આ સવાલો પેદા થયા, રાજકીય દંગલ ખેલાયું અને સરકાર તરફેથી પણ આ વરઘોડાને રિકન્સ્ટ્રક્શન કહેવાયું, જેમ હમણાં ડીજીએ રિકન્સ્ટ્રક્શન કહ્યું એમ જ. પરંતુ હવે આ રિકન્સ્ટ્રક્શનમાંથી વરઘોડાની ઘટના જાણે સરકાર ધીરે ધીરે સ્વીકારી રહી હોય એમ આગળ વધી રહી છે, કારણ કે વિરોધનો વંટોળ ભાજપને દજાડી રહ્યો છે. આ મામલામાં સંડોવાયેલા કહેવાતા નેતાઓ અને ચૂંટાયેલા ધારાસભ્ય તો દૂર ભાગી રહ્યા છે. તેઓ આ ઘટના બની ત્યારથી જાણે ભૂગર્ભમાં ઉતર્યા હોય તેવી સ્થિતિ છે. માટે પરેશ ધાનાણી બેફામ શબ્દોથી તેમના વધામણા કરી રહ્યા છે અને આખરે આ મામલાની તપાસ સરકારે સ્ટેટ મોનિટરિંગ સેલના નિર્લિપ્ત રાયને સોંપી, કારણ કે નાગરિકોને તેમના પર ભરોસો છે. નિર્લિપ્ત રાયને તપાસ મળી. આજે નિર્લિપ્ત રાય અમરેલી ખાતે પહોંચ્યા અને અમરેલીના સર્કિટ હાઉસ ખાતે પહોંચી નિર્લિપ્ત રાયે આ તપાસના દોરને શરૂ કર્યો છે તેવી માહિતી મળી રહી છે. આ મામલામાં અમરેલીના એસપી સહિત એલસીબીના કેટલાક પોલીસ કર્મચારી અને અધિકારીઓની પણ પૂછપરછ થશે અને આ મામલાના તપાસ અધિકારીની પણ પૂછપરછ થશે અને નિવેદનો નોંધવાની પ્રક્રિયા થશે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. નિર્લિપ્ત રાય પોતાની આખી ટીમ સાથે ત્યાં પહોંચ્યા છે. આખા દિવસનો આ કાર્યકાળ રહેશે તેવું કહેવાય છે કે પ્રક્રિયા ખૂબ લાંબી ચાલશે અને આમ પણ નિર્લિપ્ત રાય જ્યાં જાય છે ત્યાં પ્રક્રિયા પણ લાંબી થાય છે અને કાર્યવાહી પણ લાંબી થાય છે. બની શકે આગામી સમયમાં આ વરઘોડાના કથિત મામલામાં અમરેલી પોલીસના કેટલાક કર્મચારીઓનો પણ વરઘોડો નીકળી જાય, કારણ કે જો તેમણે નેતાના ઈશારે કામ કર્યું હશે તો આ નિર્લિપ્ત રાયના કાગળ પર સામે આવ્યું તો તેમના માટે બસ વરઘોડા સિવાય બીજી કોઈ સ્થિતિ નિર્માણ નિર્લિપ્ત રાય નહીં કરે. ભૂતકાળમાં કેટલાક ઉદાહરણો છે જે નિર્લિપ્ત રાયે બતાવ્યા છે. માટે હવે પોલીસના અમરેલી પોલીસના બેડામાં ફફડાટ છે કે હવે આપણું શું થશે. જોઈએ આ મામલે દૂધનું દૂધ અને પાણીનું પાણી કર્યા બાદ નિર્લિપ્ત રાય શું રિપોર્ટ આપે છે સરકારને. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર માટે જોડેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.